સામેથી મિલિટરીની ગાડી આવી.
ઓકે, આર્મીની.
અરે ક્યાં જાઓ છો? કે રામદેવ. અરે ભાઈ, આ રામદેવરા જતું નથી, આ તો રસ્તો જાય છે પાકિસ્તાનની સરહદ ઉપર.
હા, પાકિસ્તાન. કેમ છો બધા મિત્રો? હા, આપણે આજે તમને એક વચન આપ્યું હતું કે આપણે જે આપણા પૂજ્ય દાદા છે હીરા દાદા, એમની સાથે એક PODCAST કરવા જઈ રહ્યા છીએ. આધ્યાત્મ શ્રદ્ધાનો જે સમન્વય છે એમની પોતાની જિંદગીમાં એમણે ઉતાર્યો છે. એમની ઉંમર જે થઈ છે એટલા આપણા અનુભવો નથી, અને આજે આ એક મોકો છે તમારા માટે પણ એ જાણવાનો કે કોરોના બાદ જે ભક્તિના માર્ગે લોકો વળ્યા છે, અત્યારે જે મુકામ પર છે તેમના અનુભવોનું ભાથું ખૂબ મોટું છે. જે આપણી પાસે એક તક છે. તો આપણી સાથે પૂજ્ય હીરા દાદા છે, મારા પોતાના ઘરના વડીલ છે અને રામદેવજી ઉપાસક છે, જે વર્ષોથી વર્ષોથી એટલે કે ઓગણીસો ને પાસઠથી હા ઓગણીસો ને પાસઠથી રામદેવરાની યાત્રા કરે છે અને એમને અનેક લોકોને આ પથ ઉપર જોડ્યા છે.
પોસઠથી
અને જોડવાનું કામ સૌથી મોટું હોય છે, કારણ કે એકલા તો અનેક નીકળી જાય છે, પરંતુ સૌને જોડીને આગળ નીકળવું એક ખૂબ મોટી વસ્તુ કહેવાય. અને ઓગણીસો પાસઠથી બે હજાર પચીસ સુધીની આ સફરમાં હજારો લાખો લોકોનો સમુદાય આ પથમાં જોડાયો છે. આપણી સાથે હીરા દાદા છે, એમને જ પૂછીશું. દાદા, આપ કેટલા વર્ષોથી જઈ રહ્યા છો રામદેવરા? આપના કેવા અનુભવ રહ્યા છે?
ઓગણીસો ઓગણીસો પોસઠથી હું રામદેવરા જાઉં છું. રામદેવરા શરૂ શરૂમાં હું ગયો ત્યારે તો એટલી બધી પરિસ્થિતિ ખરાબ હતી રસ્તાની ત્યાં કે ન પૂછોની વાત. હું પહેલાં જ ગયો તો ઉદયપુર, ઉદયપુરથી રેલવે મારફતે અજમેર, અજમેરથી રેલવે મારફતે જોધપુર, જોધપુરથી બસ મારફતે રામદેવરા ગયેલો. તો રસ્તાની અંદર પાણી પીવા ના મળે, પાણીની પણ તકલીફ, અતિશય તકલીફ.
હમ
તો લોકો પેલો ચીભડો આપણે અહીંયા આવું છે એ ચીભડો કાપી કાપીને ચીભડો ખોય.
હમ
હા, આવી પરિસ્થિતિમાં હું ત્યાં ગયેલો. તો રામદેવરાની અંદર એ સમયે લાઇટ પણ નહોતું, વીજળીનો સગવડ નથી.
અત્યારે તો કેવું છે, સમય બદલાઈ ગયો છે, સવારે નીકળી અને સાંજે પહોંચી જઈએ. એ વખતે કેટલા દિવસ લાગતા હતા?
અમને જતો ત્રણ દિવસ લાગતા.
હમ અને એ વખતે રસ્તા પણ એટલા બધા નહોતા.
રસ્તો સિંગલ પટ્ટી, બિલકુલ સિંગલ પટ્ટી. પરંતુ અમારા ગામના વડીલોને જે એકદમ ઓછી ઉંમરવાળાથી માંડીને વૃદ્ધ માણસોને પણ અમે કાયમ માટે રામદેવરા લઈ જતા.
હમ હમ
તેમને તો લઈ જઈને એમની અનુકૂળ હોય એવું રસોઈ સાથે રાખી જે જે ખાવું હોય તે એમને ટાઈમસર ખવડાવતા અમે દિવસમાં ત્રણ વખત.
હા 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 હા.
હો,
એ વખતે તમારી ઉંમર કેટલી હતી?
એ વખતે મારી ઉંમર પચીસ વર્ષ આસપાસ હતી.
પચીસ વર્ષ આસપાસ હતી. અને જ્યારે તમે, કેમ કે આજે કેવું છે, સમય બદલાઈ ગયો છે, સવારમાં નીકળીએ અને સાંજે પહોંચી ચૂકીએ, પણ છસો કિલોમીટરની આ સફર અને અનેક તકલીફો પડી હશે.
ખૂબ તકલીફો.
હા
ઘણી વખત તો જીપમાંથી પાવડો રાખવો પડતો કે રોડ ઉપર માટી ચડી જાય તો ખાડી બેરી મીઠી બેરી કઈ તો આગળ તો એકદમ માટી ચડી જાય બાલેશ્વરની બાજુમાં આગલોથી આગળ.
હા હા. હમ
તો રાતના આગલોય તો હોટલ ઉપર કોઈ પણ સગવડ ના હોય તો ઉપર ધાબા પર સૂઈ રહેલા છીએ અમે આખી રાત.
હમ હમ.
વેરાન જંગલ, ફક્ત હોટલનો જો ધાબુ હોય એવા ટાઈમ તો રણુજા જતો.
હા, જો મિત્રો, ખાસ કરીને કેવું છે કે સમય સંજોગો પ્રમાણે સ્થિતિ બદલાતી હોય છે, પરંતુ એમની શ્રદ્ધા એ વખતે બતાવી હતી કે ભાઈ ઓગણીસો ને પાસઠ એટલે બહુ લાંબો સમય થયો અને એ વખતે રામદેવરા એટલું દૂર. તો દાદા, એ વખતે રામદેવરા જગ્યા છે, પ્રથમ વખત કેવી રીતે ખ્યાલ આવ્યો? કારણ કે અહીંથી તો છસો કિલોમીટરનું અંતર છે.
હમ
કેવી રીતે તમે જાણ્યું કે રામદેવરા મંદિર છે, ભગવાનનું સમાધિ છે અને એક આવો ઇતિહાસ છે?
હા, રામદેવરાનો મને ક્યાંથી ખ્યાલ આવેલો કે અગાઉ જે જૂના ભક્તો હોય રામદેવજીના એ ભજન કર્યું, બીજું કર્યું, તો ભાઈ રાજસ્થાનની અંદર જૂના રણુજા છે.
હમ હા. હમ
હા, તો કયા આગળ? તો પોકરણગઢની બાજુમાં, પોકરણગઢના રાજા હો રામદેવજી મહારાજને બધું ભજન આવો ને એના પરથી અમે આ તો ગયેલા.
હમ હા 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 હા
અને તો તો એવી પરિસ્થિતિ જોઈ.
હા, એટલે એવું કહેવાય કે ભજનથી ભક્તિની શરૂઆત થઈ.
હા, ભગત ભગત થઈ છે.
હમ. અને દાદા, અત્યારે કેવું છે કે તમે ગયા છો આટલા ટાઈમથી, પછી ધીમે ધીમે તમારી જોડે બધા લોકો જોડાયા, તો તમને કેવા અનુભવો રહ્યા હતા?
જોડાયા, ખૂબ જોયા.
કોઈ જગ્યાએ તકલીફ પડી હોય?
આજુબાજુના લોકો પણ જોડાયા.
હમ
ત્રેવીસ નવ ઓગણીસો બ્યાસીની રાત્રે અમે અહીંથી જ્યારે ટૂરની ગાડી લઈને જતા હતા તો બાલેશ્વરથી આગળ રાતના બાર વાગે અમારી ગાડી ભૂલી પડી ગયા કહેવાય ભાષામાં ભૂલી પડી.
હમ હા હા, બોલી પડી ગઈ. હા, બરોબર છે. એ વખતે
એ વખતે અમે જેસલમેર સાઈડે ચાલવા જતા હતા તો સામેથી મિલિટરીની ગાડી આવી.
હમ ઓકે, આર્મીની.
અરે ક્યાં જાઓ છો? કે રામદેવ. અરે ભાઈ, આ રામદેવરા જતું નથી, આ તો રસ્તો જાય છે પાકિસ્તાનની સરહદ ઉપર.
હા, પાકિસ્તાન. હમ
તો અમે પાછા વળ્યા. તો રાતના ગાડી બ્રેકડાઉન થઈ. બ્રેકડાઉન થતો એકદમ ધૂળની અંદર ગાડી ફસાઈ. હવે તો નાનો મોટો માજીઓ બધા બેઠેલો હતો, હું પ્રભુભાઈ હતા, હાથી અંબાલાલ પ્રજાપતિ હતા, બધા હતા.
હમ હા. હમ
હવે પાણી બધાને પીવું, શું કરવું ત્યાં આગળ કે મરુભૂમિની અંદર પાણીની તો મોટી મૂંઝવણ. અમે વિચાર કર્યો કે હવે શું કરવું, તો નીચા ઉતર્યા ગાડીથી કે નજીકમાં દીવો બળતો હ અથવા તો કૂતરું ભસતું હોય તો વસ્તીએ હ.
હા.
તમે નીચા ઉતર્યા તો ટીમ ટીમ દીવો પચાસ ફૂટ છેટી બળતો હતો. ત્યાં અમે ગયા તો એક ઝૂંપડી હતી. તો ઝૂંપડીની અંદર બહુ મોટી ઉંમરના દાદા કે જે રામદેવજીના વંશજો છે એ ટાઈપના સાફો બાફો બાંધેલો અને બેઠેલા.
હમ.
એમને જોયા અમને, ભાઈ શું કામ છે? તો કે એમની ભાષામાં તો અને મારવાડી ભાષામાં અમારે કહ્યું આવું થયું છે. હા કે આવો પાણી ભરી દો. તો એ અંબાલાલ પ્રજાપતિને બધા જાય તો ફક્ત દસ ફૂટની અંદર પાણી, આમાં મરુભૂમિની અંદર કે હજારો ફૂટ પાણી ના મળે તો હજી પાણી ભર્યું. તો ગાડીમાં જે બર્તન ખાલી હતો ઈશ્વર એ પણ ભરી દીધો.
કેન, હા, દૂધના કેન.
બધાને પાણી પીને ખુશ થઈ ગયા. પછી જે મહારાજ બેઠેલા હતા ને અંદર રૂમની અંદર, એમને તરત જ કે ભાઈ તે ભૂખ્યા છો ને?
હમ.
કે હોવ.
હમ.
એટલે એમને સાતથી આઠ કિલો જેટલો માવો આપ્યો.
હમ.
હો, બધા માવો ખાવા વળ્યા.
એ સમયે એવી જગ્યાએ માવો
હા, માવો આપ્યો. એ એ રણની અંદર માવો આવ્યો પણ રૂપિયો મારો પાસેથી લીધો નહીં.
રણમાં નહીં.
ત્યારથી મને રામદેવજીનો એકદમ ચમત્કાર થયો.
હમ.
પછી અમે પ્રભુભાઈને બધા ગાડીમાં બેઠા, પણ બ્રેકડાઉન થયેલી ગાડી, તેમને તો ત્રણ ટપલી મારી એટલે ગાડી તૈયાર થઈ ગઈ અને હાથી જોડે બેસી ગયા.
હમ. હમ.
બેઠા પછી અમને છેક લઈ જઈ એટલે કે ગાડી ખડી રાખો. ગાડી ઊભી રાખી, ઉતરે પછી ક્યાં અલોપ થઈ ગયા એ જ ખબર પડી નહીં.
હમ. હા.
હે, બતાવી દીધું કે આ પોકરણગઢ હમા દેખાય તો થઈને રામદેવરા જજો.
બસમાં કેટલા લોકો હતા એ વખતે?
પોસઠથી સિત્તેર નાના મોટા.
હમ. હમ.
તો બીજા દિવસ સવારે દર્શન કરી અને પૂજા દાદા, સંતોકમાં, હું, પ્રભુભાઈ, તો રાય રણમલસિંહ રામદેવજીના વંશજ હતા, એ ગાદીપતિ હતા, ત્યાં ગયા અમે. તો અમે તેમના બંગલા ગયા જૂના રણુજામાં. તો બાબુજીએ મને પોણી તમારા હાથે જ પો. તો એમના હાથે અમને બધા મારા મધરને, ફાધરને, ભાઈને
હા, એટલે એક એવો ભાવ એમ કે ભાઈ રામદેવજી ભગવાનના વંશજ છે તો વંશજના હાથે અમે પાણી પીએ એમ.
મને પાણી પાવ. હા, અને ગાદીપતિ, પ્રથમ ગાદીપતિ રાય રણમલસિંહ.
જી, ગાદીપતિ.
અને રાય રણમલસિંહના પરચા હતા ત્યાં, જેમ રામદેવજીના પરચા હતા એવા પરચા હતા.
આજે તો હજારો ગાડીઓ રામદેવ તરફ જાય છે, બીજ ભરે છે, અગિયારસ ભરે છે. અને જે પ્રકારને માત્ર ગુજરાત જ, રાજસ્થાન જ નહીં, ગુજરાત કહો, મહારાષ્ટ્ર કહો, મધ્યપ્રદેશ કહો, તમામ હજારોની સંખ્યામાં ભક્તો જાય છે. અને ત્યાં જે મેળો ભરાય છે ભાદરવાનો મેળામાં કરોડો લોકો ત્યાં દર્શન કરે છે અને જે ધીમે ધીમે જે વ્યાપ વધે છે. પરંતુ જે હિરાદાદા છે અને આખો અમારો જે પરિવાર છે, એ પરિવાર વર્ષોથી એટલે ઓગણીસો ને પાસઠથી ભગવાન રામદેવજી સાથે જોડાયેલો છે અને માત્ર ને માત્ર શ્રદ્ધા આસ્થા સાથે આજે પણ આ પરિવાર એટલું કહી શકીએ કે એક જૂથ છે અને એનું કારણ છે ભગવાન રામદેવજીના આશીર્વાદ. અને આજે અમારા ઘરના મોભી છે જે આપણને જણાવી રહ્યા છે કે એમના જે અનુભવો થયા છે, અને અનુભવો અમે તો જાણતા જ હતા, પરંતુ આપણી પાસે એક આ એક માધ્યમ છે, એના દ્વારા લોકોને એક શ્રદ્ધા જાગે, આસ્થા જાગે કે પેઢી ગમે તેટલો બદલાય, સમય ગમે તેટલો બદલાય, પરંતુ આસ્થા અને શ્રદ્ધાથી મોટું કશું જ નથી. અને ભગવાનનું નામ લેવાથી જ જો મનને શાંતિ મળતી હોય તો હિમાલય જવાની પણ જરૂર નથી અને પરિવાર સાથે રહીને સુખ શાંતિથી જીવી શકાય છે. દાદા, એના પછી તો બહુ સમય થઈ ગયો, હવે સમય બદલાયો છે, અત્યારે તો હજારો ગાડીઓ એ તરફ જાય છે. એના પછી અત્યારે કયો ત્યાં વિકાસ થઈ ગયો, આપના અત્યારના શું અનુભવો છે?
શરૂ શરૂમાં હું રામદેવરા ગયો તો ત્રણ દુકાનો જ હતી અને એ ત્રણ દુકાનોમાં એક તો ટાટના બોધેલું હતું, એની અંદર એક માજી બેઠેલો અને તે અમને દોઢસો દોઢ રૂપિયામાં ખાવાનું આપેલું.
હમ હમ
હં લાઇટ નહોતું, ચીમ ચીમ હા, અને ચીમની બરતી, આખું ભણું.
માત્ર દોઢ રૂપિયામાં એ વખત ખાવા મળતું. હમ
મેં રાતના સૂઈ રહેલા શરૂમાં ગયા ત્યારે તો પાટ ઉપર સૂઈ રહેવું પડ્યું અને બાજુમાં ચીમની બળતી હતી. પણ જે પરચાવ આવશે એની બાજુમાં ધર્મશાળા જેવું, તો ત્યાં આગળ અમને સુવાડેલા. રાણુજા કેવા છે, શું છે એ બધી બહુ. ત્યાર પછી પબ્લિક ચાલુ થઈ. લોકોને એમ થયું કે રામદેવરા સર રામાપીર કી એ છે, પણ રામદેવ ખરેખર એ હિન્દવા પીર હતા અને મુસલમાન લોકોએ જ એમનો પીર કહેતા અને પરચાઓ એમના આપ્યા હતા, એ રીતે કહેતા.
હા હમ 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 હા, રામદેવરા મંદિરની જે રણુજા છે, રામદેવરા પોકરણગઢ પાસે, એની ખાસિયત એ પણ છે કે માત્ર એવું નહીં, હિન્દુઓ પણ જાય છે ને મુસલમાનો પણ જાય છે અને રામદેવ પીર કહેવાય છે, કારણ કે એ વખતનો જે પરચો છે, પરચો આપણે બધા જાણીએ જ છીએ, રામદેવજીના પરચા. અને મહત્ત્વની વાત કે દાદાજી જણાવી રહ્યા છે, એમના અનુભવ જણાવી રહ્યા છે કે વર્ષોથી જ્યારે કોઈ નહોતું જતું ત્યારથી તે જઈ રહ્યા છે અને અત્યારે આપણે કેવું છે કે અઢળક લોકો, હજારો લોકો જતા હોય તો આપણે ત્યાં વળી જઈએ, ના ત્યાં ક્યાંક હશે, કંઈક હશે એમ. પરંતુ જ્યારે કંઈ પણ નહોતું, કારણ કે મરુભૂમિ છે. મરુભૂમિનો મતલબ કે તમે દૂર દૂર સુધી ક્યાંય જોવા ન મળે. પાકિસ્તાન ભારતની બોર્ડર વિસ્તારમાં આવેલું, જેસલમેર વિસ્તાર, પોખરણ વિસ્તારમાં આવેલું આ જગ્યા છે અને એ જગ્યાએ જઈ આટલે દૂરથી, એટલે અરવલ્લી ગુજરાતનો જે જિલ્લો છે ત્યાંથી ત્યાં જવું એટલે ખૂબ મોટી વસ્તુ કહેવાય. અને એ શ્રદ્ધાની કીડી આટલા સુધી લાવવી, આટલા વિસ્તાર સુધી પહોંચાડવી, જે એ શ્રદ્ધાનો જે પ્રકાશનો જે દીવો છે એને આ વિસ્તારમાં ઝળહળતો એમને કર્યો છે. પાઠ ભરવામાં આવે છે. પાઠનું શું મહત્વનું હોય છે? કારણ કે આપણે જે રામદેવજીના પાઠ ભરવામાં આવતા.
રામદેવજીએ જ્યારે સમાધિ લીધી ત્યારે પ્રથમ પાઠ પૂરેલો અને કહેલું કે હું હવે સમાધિ લઉં છું. એટલે પાઠની અંદર એવું હોય છે કે પાઠ પૂજા કરવામાં આવે છે ને ત્યાં રામદેવજીની જ્યોત પ્રગટાવવામાં આવે છે. એ જ્યોત જ્યાં સુધી ચાલુ હોય ત્યાં સુધી રાતના ભજન ચાલુ રહે.
હમ
સવારના ચાર વાગ્યા સુધી જ્યોત ચાલુ હોય તો ચાર વાગે જ્યાં સુધી જ્યોત ન જાય ત્યાં સુધી ભજન બંધ થાય નહીં. ભક્તો બધા ભજન કરે. હું અવારનવાર જતો તો પાઠમાં બેસતો. રામદેવરામાં પણ દર અગિયારસે પાઠ પૂરાતો. રામદેવરાની અંદર અમે જ્યારે જઈએ તો પાઠ પૂરા તો મૂળ યોગી આશ્રમ ચાલુ થયો તો એની અંદર પ્રભુભાઈ બધા અમે રોકાતા અને ત્યાં જતા. હો ધીમે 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 લોકોને ખબર પડી કે રામદેવરા શું છે, લોકો જતા થયા અને પાઠ પૂજા પણ કરતા થયા. એમાં પ્રથમ અહીંયા આગળ લુસડિયા હુરમા ભગત થયેલા, એમને પાઠ પૂરેલો ત્યાં આપણા અહીંયા ગુજરાતમાં.
હમ હું શામળાજી પાસે લુસડિયા છે ત્યાં, બરોબર.
હા, અને ત્યાંથી પછી પાઠ ચાલુ થયેલા. રણુજામાં હું પ્રથમ ગયેલો ત્યાર પછી મને ત્યાંના સરપંચ સાથે ભાઈબંધી થઈ. પછી તો હું દર મહિને ભગવાનની પ્રાર્થના કરી કે ભગવાન તો અમને શક્તિ એવી આ લોકો મારા પોતાના ગાડી આવે. હું ભગવાનને શક્તિ આપી, રામભાઈ ગાડી લાયા અને એ ગાડી લઈ અને અમે બધા ભાઈ જતા થયા. છ એ છ ભાઈ જતા. હમ અવારનવાર. એ પછી તો ભગવાન એવી શક્તિ આવી તો બધા ભાઈઓને ગાડી આવી અને હું મહિનામાં ચાર પણ વખત પણ રણુજા જતો. તો રામદેવરાવાળાને શું લાગે કે દાદો અહીં છે, અહીં વાળાને લાગે દાદો અહીંયા છે.
હમ
આટલો બધો મને ત્યાં ભગવાન ઉપર ભાવ જાગ્યો.
ભરોસો.
હો અને મને રામદેવજીના એટલા બધા પરચા મળેલા છે કે જે ગણ્યા ગણાય નહીં તેવા મને બાળ સ્વરૂપે પણ મળ્યા છે. કૃષ્ણ સ્વરૂપ હોય ને એ સ્વરૂપે.
હમ
હું જ્યારે એમનો જે પરચોનો તો પાર નથી. જ્યારે પેપરમાં આપ્યા પછી મોડાસાથી ચંદુ યોગીએ ચાલુ કર્યો રામદેવરા પગપાળા પ્રવાસ, અને એકસો ને અગિયાર ફૂટની ધજા, એક હજાર અગિયાર ફૂટની ધજા લઈ અને આ લોકો દર ભાદરવામાં રણુજા જવાનું ચાલુ રાખ્યું. પછી તો લોકોમાં બહુ પ્રચાર થયો. અત્યારે તો રામદેવજીના ભક્તો એટલા થયા છે કે જેનો પાર નથી. હું ગામે ગામ રામદેવજીના મંદિર પણ થઈ ગયો. આ ઈસરો ગામે પણ બે હજાર ત્રેવીસમાં રામદેવજીની જે જ્યોત રામદેવજીએ પ્રગટાવી હતી તે જ જ્યોતમાંથી રામદેવજીની જ્યોત લાવી અને અહીં આગળ પ્રતિષ્ઠિત કરી છે અને બ્રાહ્મણ મૂક્યો છે. તો ઘી પુરાય છે ચોવીસે કલાક ગાયનું, અને જે જ્યોત ચાલુ જ છે.
દાદાને એક પ્રશ્ન પૂછીએ આપણે જે મનમાં આવ્યો છે દાદા, કે રામદેવજી ભગવાનનો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો છે અને એમને સમાધિ કેમ લેવી પડી હતી એ વખતે?
એ સમાધિ લીધા સાડા સાત વર્ષ થયા.
હા હા.
ચૌદમી સદીમાં જન્મ્યા.
અને સમાધિ લેવાનું કારણ, જ્યારે રામદેવજીના અનેક પરચા હતા, એટલે લોકો મળી જાય ને એને તો લઈને આવો કે જીવતું કરો, તો એ જીવતું કરવું પડે એમને.
હમ હમ
એમાં લાયક હોય એને કરવું પડે, બિન લાયકને કરવું પડે.
હા હા, બધાને કેમ?
તો એમ
એટલે પરચાનો વ્યાપ એટલો બધો વધી ગયો હતો કે લોકો સતત એમની જોડે આવતા હતા.
બહુ વ્યાપ વધી ગયો. એટલે પછી એમના પોતાના પત્નીએ એમનો એમને કહ્યું કે મારા કોઈએ તમારે પૂછવું નહીં. તો એમને પત્નીએ પૂછ્યું, મારા ગર્ભમાં શું છે બોલો.
હા,
તો રામદેવજીએ કહ્યું કે મારાથી કહેવાય નહીં, જો કહેવું જ પડશે એમ. બહુ જીદ પકડી. એટલે એમને બેટા
બોલાવડા
એમ કન છોકરાને બોલાવ્યો.
અંદર ઘરમાં છોકરો
તો આપણા રામદેવજીના બે દીકરા હતા, એકનું નામ હતું સાદોજી અને એકનું નામ હતું દેવરાજ.
દેવરાજ.
તો સાદા ઓ પપ્પા, આ હો બાપાજી આવું બોલ્યા.
હમ
પેલા એ નક્કી કર્યું કે ભગવાન ખરેખર આ લોકો કહે છે આ રામદેવજી પોતે મારા મિસ્ટર પતિ ભગવાન જ છે એમ. ત્યાર પછી એમની સાસરીમાં ગયા તો એમનું આખું જે પત્ની હતો જેતલદે, એક બે આમ વક્ર હતો જે ઊભો ન થઈ શકે, ના થાય, તો એ વક્ર હતો, પણ એમ રામદેવજીનો હાથ હતો એટલે એકદમ રૂપવાન બની ગયો.
પરણવા જાય વખતે, લગ્ન કરવા જાય.
એટલે આ લોકો વિચાર કર્યો કે આટલો બધો રામદેવજીનો પરિચય છે. એટલે પછી એમને જમવાની અંદર જેતલદેની બેનપણીઓ હોય ને એમને ટીખર કર્યું, તો બિલાડું લાવીને મોડેલું મૂકી દીધું અને ઉપર ઢોકી દીધું. તો બિલાડું જીવતું થઈને દોડ્યું. એમને પછી ભાભી હતો રામદેવજીનો, એમને કહ્યું કે તમે એવા પરચો પૂરતા હો તો મારે બે દિવસથી ગાયનો વાછરડો મળી ગયો છે, તો ગાય દેતી નથી હો, તો ગાયનો વાછો જીવતો કરો. કે શું હશે? એટલે કે તો ચમારના ત્યાં છે તો તો ચામડું ઉકેલું હતું, તો જઈને રામદેવજીએ પાણી છોટ્યું તો વાછરું આવીને ત્યાં ગાયને પાછું ધાવા માંડ્યું.
હમ
આવા પરચા એમને આલ્યા. પછી એમને નક્કી કર્યું કે એક સારથી કરીને હતો, તો એ સારથિયાને જીવતો કર્યો, બે એમના બેનના ભોણિયાને જીવતો કર્યો. હં વત્તા દલુ વાણિયો જે ચોરોએ ધરમસ્તકથી જુદો કરેલો, તો વાણિયાનો પોકાર સાંભળી અને ઘોડે ચડી રામદેવજી અને હાજરા હજુર આવી અને વાણિયાને સજીવન કર્યું.
હમ
આવા અનેક પરચા, વાણિયાનું નાવ તાળ્યું.
હેલો હેલો મારો સાંભળો એમ.
હું અને પરચાનો કોઈ કોઈ પાર જ ના રહ્યો. એટલે પછી અમને ઓછી ઉંમરે, પિસ્તાલીસ વર્ષની ઉંમરે.
પાંચ પાંચ.
જો મિત્રો, માત્ર પિસ્તાળીસ વર્ષની ઉંમરમાં ભગવાન રામદેવજીએ સમાધિ લીધી હતી. ભગવાન બનવું પણ એટલું આસાન નથી, કારણ કે જ્યારે ચમત્કાર વધી જાય ને ત્યારે લોકોની ઈચ્છા શક્તિઓને ક્યારેય તૃપ્ત નથી કરી શકાતી, એને શાંત કરવી અઘરી હોય છે. પરંતુ એ જે દેવે જ્યારે જીવતે જીવત સમાધિ લીધી ત્યારબાદ આજે પણ તે હજરાહજૂર છે. વાત શ્રદ્ધાની જ છે, આસ્થાની છે. હિરાદાદા રામદેવજી ઉપાસક છે, તે હંમેશા પોતાનો કોઈ પણ નિર્ણય, કોઈ પણ એમના મોઢેથી નીકળતું એક પણ વાક્ય ભગવાન રામદેવજીને હંમેશા આગળ રાખીને નીકળે છે. કોઈનું સારું ઈચ્છવાથી લઈને કોઈની માગણી સંતોષવાથી લઈને કોઈ પણ કાર્ય ભગવાન રામદેવજીને હંમેશા આગળ રાખી અને તેઓ વધે છે. અને આજે આ વર્ષે પણ તેઓ આટલા સક્ષમ છે અને ભગવાન રામદેવજીના ગુણગાન આજે પણ તેઓ ગાઈ રહ્યા છે, અને એ જ ખૂબ મોટી વાત છે. કારણ કે જે આખો અમારો પરિવાર છે, પરિવાર સાથે સાથે હવે તો આજે આખા રાજ્યમાં ભગવાન રામદેવજીનું નામ લેવામાં આવે છે. આપણે જોઈએ છે કે એક શ્રદ્ધા આસ્થા સાથે કે આપણે નામ જપ લેતા હોઈએ છીએ. નામ જપ તમે કોઈ પણ ભગવાનનું નામ લઈ શકો છો, તમારી આસ્થા શ્રદ્ધા હોવી જોઈએ. મનની શાંતિ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને એના માટે આજે લોકો કેટલી દોડાદોડી કરે છે. જીવન ધોરણ ઊંચું થયું પરંતુ માનસિક શાંતિનું સ્તર ઘટી ગયું, અને આ સંજોગોમાં આગળ વધવું હોય તો આધ્યાત્મ શ્રદ્ધાથી મોટું કંઈ જ નથી. કારણ કે કોરોના કાળ બાદ ખબર પડી કે આધ્યાત્મમાં કેટલી તાકાત છે. આપણે ખૂબ પાછળ મૂકી આવ્યા હતા આધ્યાત્મ અને ધર્મને, પરંતુ કોરોના કાળ બાદ મંદિરોમાં વધેલી ભીડ, ભગવાન પ્રત્યે વધેલી શ્રદ્ધા આપણને બતાવે છે કે જીવનમાં ગમે તેટલું પામી લઈએ, પરંતુ જે રસ્તો છે મનની શાંતિનો, સુખ, ઘરમાં ગૃહસ્થ શાંતિનો અને સુખ દાયી જીવનનો, દાંપત્ય જીવનનો, એ રસ્તો આધ્યાત્મ અને ધર્મ થઈને જ જાય છે. જી દાદા.
આપનો અનુભવ જબરજસ્ત રહ્યો છે અને આપનું જે ઉંમર થઈ છે પ્રમાણે અમારા જે જો આપણે જોઈ રહ્યા દર્શકો છે એમના માટે તમારી કોઈ એવી સલાહ હોય કે જીવનમાં એમને શું ધ્યાન રાખવું જોઈએ, શું કરવું જોઈએ, શું બોધ છે એમના માટે?
એ નવ ઓગણીસો બે હજાર સાતમાં મારે બાયપાસ કરાયેલું. એ દરમિયાનમાં મને તેર તારીખે મરેલ જાહેર કરવામાં આવ્યો. તો આજુબાજુ જે દર્દીઓ હતા એ રોઈ ગયા કે દાદો રામદેવજીના ઉપાસક હતા, આટલા બધા સરસ હતા, દાદો જતા રહ્યા એમ. હું એ વખત મારા શરીર ઉપર રામદેવજીનો હાથથી આમ લાઇટ પડ્યું અને મેં આંખ ખોલી તો ન ડૉક્ટરોએ તો કહ્યું કે એમને ડેડ બોડી લેવા માટે એમના રિલેટિવને બોલાવો.
હમ
એ ચમત્કાર મારો મોટો થયેલો.
જો મિત્રો, આ કોઈ અંધશ્રદ્ધાની વાત નથી, આ જાત અનુભવેલી વાત છે, કારણ કે અમારા પરિવારના મોભીઓ હાજર હતા અને આ એમનો જે થયેલો અનુભવ છે અને માત્ર માત્ર ભગવાન પ્રત્યેની જે આસ્થા છે, શ્રદ્ધા છે, એને બતાવવાનું આ એક માધ્યમ છે.
હા, મારો જાતો નહીં.
અમે એ જે વાત કરી રહ્યા છીએ એમનો સ્વ અનુભવ છે.
શરૂઆત ગુંદોજ વિસામાનું ચાલુ કર્યું.
હમ
તો શરૂ શરૂમાં પાંચ સાત હજાર માણસ આવો, પ્રભુભાઈ ત્યાં રહેતા, રસોઈયો અહીંથી લઈ જતા, બધાને ખવડાવતા, ચોખ્ખા ઘીમાં જ ખવડાવવાનું. શરૂઆતથી જ આ રીતે ખવડાવવાનું રાખેલું. ત્યાં આગળ પંચમુખી મહાદેવ હતા, ત્યાં આગળ વાસણ પોષણ બધું વસાયું. તેમજ બહેનો માટેનું જાજરૂ બાથરૂમની પણ સગવડ થઈ ગઈ. લગભગ પંદરેક વર્ષ ત્યાં આગળ ચાલ્યો વિસામો. પણ આ પાલીથી નજીકનો વિસ્તાર, છેલ્લામાં તો વીસ વીસ હજાર માણસ ત્યાં જમવાનું ચાલુ થઈ ગયું હતું. રોડની અંદર જે રોડ હતો એ પહોળો કરવા માંડ્યો અને પાલીથી તે છેક આબુ સુધી જો એ માર્ગ બન્યો એ દિલ્હી ગયો, તો એ ઊંચો થયો. ત્યાં આગળ પુલ બનાવે, બહુ ઊંચો થયો એટલે પબ્લિક જમવા માટે નીચે ઉતરવાની તકલીફ પડતી હતી.
હમ
એટલે પ્રભુભાઈ કહે કે આપણે તારે આવું શું કરીશું ભાઈ? તો રામદેવજીની કૃપાથી અમને આ પોસાલિયા ગામ મળી ગયું.
હમ
તો સામે જૈનોનું વ્યવસ્થા આખું સંકુલન છે અને ત્યાં ગામ લોકોના સહકારથી અમે ત્યાં આગળ ચાલુ કર્યું.
હમ
અત્યારે ચોવીસ વર્ષ પૂરો કર્યો. અત્યારે એંસી એંસી હજાર માણસ ત્યાં જમે છે પોસાલિયા વિસામામાં. પછી બસમાં આવે યા ગમે તે સાધનમાં આવે તે બધાને જમવાનું, ચાલતા આવે તો એ જમાડવાનું, બાઇક ઉપર આવે એમને જમાડવાનો. અને તો ચોખ્ખા ઘીમાં જ મિષ્ટાન ખવડાવવાનું, દાળ ભાત શાક, હું બાટી કઢી, જેને જે ખાવું તે ખાઈ શકે. છેલ્લા દિવસોમાં સ્કૂલનો પચીસો છોકરા છે તે એમને પણ મીઠાઈ વેચવાની. અને બાજુમાં શિવગંજ છે, તો શિવગંજથી અસ્થિર મગજનો સિત્તેર છોકરો ટેમ્પા ભરી લાવીએ છીએ બે, અને એમને પણ ત્યાં જમાડીએ છીએ.
છઠનો ઉપવાસ હોય એ દિવસ તો એની બાલિકાઓ છઠ્ઠો જો ચંદ્રમા ના ઉગે ત્યાં સુધી ઊભો રહ્યો તો એ ત્યાં ઊભો રહેતો હોય છે અને ગીત ગાતો હોય છે એમની ભાષામાં.
ઓગણીસ કહેવાય.
તો જ્યારે ચંદ્રમા ઉગે એટલે બધાને ત્યાં જમાડવામાં આવે છે અને દરેકને સો સો રૂપિયા આપવામાં આવે છે. એક મહિનો પાંચ દિવસ પ્રભુભાઈ ત્યાં હાજર જ રહે છે. હું તો અઠવાડિયામાં એક વખત જાઉં, દસ દિવસે જાઉં. અહીંથી સ્કૂલથી નીકળ્યા પછી પ્રભુભાઈ એ વિસામામાં એક મહિનો અને પાંચ દિવસ તો ત્યાં હાજર રહેવાનું ને એ પહેલાં પાંચ દિવસ બધું તૈયારી કરાવવા માટે જતા અને અત્યારે જાય છે.
જો મિત્રો, હીરા દાદાએ ખૂબ જ એમના સંસ્મરણો, અનુભવો આપણને જણાવ્યા. આ સાંભળ્યા બાદ તમે જ્યારે આ સાંભળી રહ્યા છો એમની એમના મુખેથી આ વાત, એ ખૂબ જરૂરી છે કેટલું તમારા જીવનમાં તમે ઉતારો છો. આ અનુભવોથી પણ આગળ વધી શકાય કે પર સેવાથી પણ એક તમે માધ્યમ બની, લોકો માટે માધ્યમ બની પોતાની જે સેવા કરી શકો છો અને ખૂબ સારી રીતે આગળ વધી શકો છો. અમારા જે પરિવારના છ સ્તંભ છે, હીરા દાદા છે, વીરચંદ દાદા, વીરચંદ બાબા હતા, પપ્પા છે, રામ કાકા હતા, દેવકરણ કાકા હાલ અને કરુણ કાકા છે. એટલે અમારા જે આ છ ભાઈઓનો જે આખો પરિવાર છે અને અમદાવાદથી નિખિલભાઈ છે, શૈલેષભાઈ છે, હરેશભાઈ છે અને અમારા જે બધા ભાઈઓ છે, રમેશભાઈ છે, એટલે કે અરવિંદભાઈ છે, મારા ફઈના ભગવાનભાઈ છે.
અમદાવાદથી નિખિલભાઈ આવો.
આજે આખો પરિવાર છે, એ પરિવાર બધા ભેગા થઈ અને ત્યાં સેવા કરવા માટે જાય છે. બધા એક મહિનો નથી રહી શકતા, તો પાંચ દિવસ, કોઈક બે દિવસ, કોઈક અઠવાડિયું, અને કોઈ પણ જઈ શકે છે. એવું નથી કે આ પરિવારનું છે, બધાનું છે. અને એ સહયોગ સાથે બધા ત્યાં સેવા કરવા માટે પહોંચતા હોય છે. અને શરૂઆતથી જ જે પ્રકારે આખો જે પરિવાર છે આધ્યાત્મમાં જોડાયેલો છે અને આજે પણ એક સંકુલમાં, એક જ કોર્ટમાં આખો જે છ પરિવાર છે એ રહે છે અને એમાંથી જ આગળ આ જે આધ્યાત્મનો જે દીવો છે એ જે પ્રગટાવ્યો છે, એની જે દિવેટો છે ઝળહળી રહી છે અને એ જ આધ્યાત્મ સાથેનો આ એક સંદેશ છે એમના વતી. આજે આપણે આ યુટ્યુબ ચેનલ ઉપર તમે આજે સરસ મજાનું આજે સાંભળ્યું, એના માટે સૌનો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને જરૂરથી જો આપને પસંદ આવ્યું હોય તો જરૂરથી અન્ય મિત્રોને પણ શેર કરજો, તેઓ પણ આ અનુભવ લે, સાંભળે અને પોતાના જીવનમાં જે આ વિચારો છે એ વિચારોને ઉતારે તો તેમનો પણ ઉદ્ધાર થાય, સૌનો ઉદ્ધાર થાય અને સૌનું કલ્યાણ થાય. રામ રામ.